તો સૌપ્રથમ તમને એ બતાવું છું કે પૂજા એટલે શું? આપણે ઘણી વખત છોકરીઓનું નામ પૂજા પાડતા હોઈએ છીએ. વાતની વાતમાં કાંઈક કોઈ કાંઈ ન કરે તો આપણે કહીએ કે શું તારી પૂજા કરવી? તો આ પૂજા એટલે કે પ્રાતઃકાળે ભગવાનનું આરાધન જે કરવું, ભગવાનનું જે સ્મરણ કરવું, એને પૂજા કહેવામાં આવે છે. નિયમિત પૂજા કરવી, નિયમપૂર્વક પૂજા કરવી અને દરેક સત્સંગીએ ફરજિયાત પૂજા કરવી. પછી બાળક હોય 8 વર્ષથી ઉપર, જ્યારે એને સમજણ શક્તિ આવી જાય, ભગવાનને હેરાન ન કરે એવડું જ્યારે થઈ જાય, ત્યારથી એણે પૂજા પેટી લઈ અને અવશ્ય પૂજા કરવાની હોય છે. માણસ માત્રનો પવિત્ર ધર્મ છે કે આવો રૂડો રૂપાળો મનુષ્યનો જન્મ આપનારા એવા જે પરમેશ્વર, એની પૂજા કાયમને માટે કરવી. જે ભગવાનનું સ્મરણ નથી કરતા, ભગવાનનું ભજન નથી કરતા, એને ભગવાને માણસ બનાવ્યો તોય શું અને ન બનાવ્યો તોય શું? આપણે આવું કંઈક કરીએ નહીં ને ત્યારે ઠાકોરજીને એમ થાય કે આને કરતાં મેં આને 4 પગ દીધા હોત તો સારું હતું, એને પસ્તાવો થાય. આખી દુનિયા કાંઈ ભગવાનનું ભજન કરતી નથી. અરે દુનિયાની ક્યાં વાત છે, ઘણા લોકો એવા છે કે જે પોતાની જાતને સત્સંગી કહેવડાવે છે તોય સવારે પૂજા પાઠ કરતા નથી. ઘર સત્સંગીનું કહેવાય, પણ આખા ઘરની અંદર કદાચ તમે પૂજા કરતા હો તો એ લોકો સમજી લે કે એક તો કરે જ છે ને. ક્યારેક જ્યારે મનમાં આવે ત્યારે દર્શન કરવા જાય, ક્યારેક કંઈક એવી ઈચ્છા થઈ હોય તો 5 મિનિટ કથામાં બેસે, અને નહીતર લે દેવ દાણા મેલ મારો છેડો, આવી રીતે પાછા આવતા હોય. અમુક અમુક વ્યક્તિઓ એવા છે કે એ લોકો પૂજાની પેટી રાખે પણ કાયમ કરવી જ એવું કંઈ નહીં. બહારગામ ગયા હોય તો ન લઈ જાય, ક્યારેક રાત્રે મોડા આવ્યા હોય, દિવસે મોડું જગાઈ જાય તો નાહી ધોઈને નાસ્તા પાણી કરીને જતા રહેતા હોય, કારખાના ભેગા થઈ જતા હોય, ત્યારે પૂજા પડી રહે. એટલે ક્યારેક કરે ક્યારેક ન કરે. ક્યારેક કંઈક સૂતક આવ્યું હોય તો 10 દિવસને બદલે ઠાકોરજી મહિનોય પોરો, તમારે જેવા કંઈક વળી પાછા આમ વળી કરતા હોય તો પાછા માંડે પૂજા કરવા, નહીતર ઘણી વખત આવું બનતું હોય છે. તો સાચા અર્થમાં જે ભગવાનની પૂજા કરતા હોય એવા તો તમને બહુ ગણ્યા ગાંઠ્યા જોવા મળશે.
પૂજાનો સાચો અર્થ એ છે કે તન્મયતાથી, એટલે એક તાર વૃત્તિ કરી અને ભગવાનમાં લીન થઈ જવું. ભગવાનની સાથે આપણા મનની વૃત્તિ, આપણો અંતરનો જે તાર છે ને એને જોડી દેવો, એનું જ નામ પૂજા કહેવાય. પૂજા કરવાવાળા ઘણાય મળે, પણ આરાધના કરવાવાળા બહુ ઓછા. એક તાર થઈ જવું એને આરાધના કહેવાય. જો આપણે બધા રોજ પૂજા કરીએ છીએ, તમે લોકો રોજ જમો છો, તો તમે જમી રહ્યો ને પછી તમને ઓડકાર આવે કે ન આવે? તો આપણને એવું લાગે કે આપણે તૃપ્ત થઈ ગયા. પૂજા કર્યા પછી કોઈ દી ઓડકાર આવ્યો? બોલો, જેવી અન્નની આરાધના થાય છે એવી પરમેશ્વરની આરાધના નથી થતી. સવારે જાગીને આપણે પૂજા પાઠ કરીને ઊભા થઈએ ને ત્યાં તો આમ ભારે ભારે લાગવા જોઈએ. એમ થાય કે આપણે કેટલું એ કર્યું, આમ પરમેશ્વરનો કાંઈક અનોખો આનંદ લૂંટ્યો હોય એવું આપણને લાગવું જોઈએ. થાળી ઉપર બેઠા હોઈએ ત્યારે કાંઈ ઊણા ઉતરીએ છીએ, અને પૂજામાં બેઠા હોય, હજી સુધી તમે કદાચ સાંભળ્યું હોય તો, મેં તો નથી સાંભળ્યું કે 2 દિવસનો ઉજાગરો હતો તો મોઢામાં કોળીઓ મૂકતા મૂકતા ઊંઘી ગયા. ક્યારેય નહીં. અને પૂજા કરતાં કરતાં ઊંઘી ગયા એવું તમે સાંભળ્યું છે? મેં તો જોયું પણ છે, આપણે બધાએ જોયેલું જ છે. તો એમાં જેટલો આનંદ છે એટલો આમાં નથી. તો ઓડકાર કેવી રીતે આવે? જમ્યા પછી ઓડકાર આવે. એટલે પૂજા કર્યા પછી ભગવાનની આરાધના કરી એની તૃપ્તિ, એનો અહેસાસ આપણને થવું જોઈએ. પૂજા કરીને ઊભા થઈએ ત્યારે આમ ધરાઈ ગયા હોઈએ, ભરાઈ ગયા હોઈએ, એવો કાંઈક અનુભવ થવો જોઈએ. બાકી કોમ્પ્યુટર વધતો ઉઠ્યા, સ્નાન કર્યું, કપડાં પહેર્યા, ગમે ત્યાં આસન્યું નાખ્યું, બેસી ગયા પૂજા પાથરીને. ઠાકોર બેઠો પારણે ને હું દોરી તાણું. ઠાકોરજીને પધરાવી, સામે બરોબર જોયું ન જોયું, સીધો હાથ નાખ્યો ગૌમુખીમાં. 2, 5 જે મેળ પડ્યો એ માળા કરી. ઉતાવળનો પાર નહોતો. 5 પ્રદક્ષિણા કરી, એમાં થાળી ઠેબલાવી, પેટી ઠેબલાવી. પછી જેવી તેવી પગે લાગ્યા, શિક્ષાપત્રી વાંચી ન વાંચી, પગે લાગી અને સ્વસ્થાનમ ગચ્છ દેવેશ પૂજા માદાય મામકીમ. ભગવાન કે આજ તો ભૂલો પડ્યો, કાલથી ન આવું. આવી પૂજા હોય? કોમ્પ્યુટર વત ધ્યાન બીજે બીજે હોય, બધે કામમાં અહીંયા ત્યાં, ભગવાનમાં ધ્યાન ન હોય એને ક્યારેય પણ પૂજા નથી કહેવાતી. જેની સવારની પૂજા સુધરી એની આખી જિંદગી સુધરી ગઈ.
પૂજામાં વિધિસર બેસવા છતાંય મન લાગતું ન હોય, ભાવ આવતો ન હોય, તો પછી એ વ્યવહારિક પ્રવૃત્તિમાં જ્યારે ગોઠવાય ત્યારે એને ભગવાન ક્યાં જ સાંભળે? સ્પેશિયલ ભગવાનને સંભાળવા બેઠો છે તોય એને જો ભગવાન સાંભળતા ન હોય તો મહારાજ કે જેને ભજન સ્મરણમાં બેસે ત્યારે વૃત્તિ રહે તો એને કામકાજ કરતા પણ રહે, પણ ભજનમાં વૃત્તિ ન રહે તો એને કામકાજ કરતા કેવી રીતે રહે? તો પૂજા કરવા તો આપણે સ્પેશિયલ સમય કાઢીને કાંઈ નવરાશ હતી ને બેઠા એવું પણ નથી. તો એમાં જો વૃત્તિ ન રહેતી હોય તો પછી વ્યવહાર કરતાં કરતાં ન રહે. આપણા બધા મોટા મુક્તો થઈ ગયા, એને અખંડ આંબાશેઠ દુકાને બેઠા હોય તો અખંડ ન્યાલકરણ ન્યાલકરણ ભજન થતું હોય, શિવલાલભાઈ પેઢીએ બેઠા હોય તો અખંડ સ્વામિનારાયણ સ્વામિનારાયણ થતું હોય. કારણ કે આ વ્યવહાર કરતાં કરતાં 6-6 કલાકનું ધ્યાન એમને એમ ન થાય, એ પૂજા કેવી કરતા એ તો તમે વિચારો. એટલે સવાર સુધરે તો આખો આપણો દિવસ સુધરી જાય. આ સાધુ કેટલામાં હશે કે હરિભગત કેટલામાં હશે એ એની પૂજા સવારે તપાસીએ, એ કેવી રીતે પૂજા કરે છે એ જો જોઈએ તો એના ઉપરથી આ માપ નીકળી જાય. આપણી સાધનાનું પહેલું પગથિયું છે સવારની પૂજા. એટલે ભગવાનના ભક્તએ પૂજા સુધારવી. સુધારવી એટલે એની ઉપર ફૂલ, તુલસીપત્ર એના ઢગલા કરી દેવા તો એને પૂજા સુધારી ન કહેવાય. ઘણા તો સવારમાં એક હારે 5 અગરબત્તી કરીને બેહે. જોકે તમારે તો એવું આવતું જ નહીં હોય એટલે કોઈ પ્રશ્ન જ નથી. હું તો બહુ મોટી આશા રાખીને બેઠી છું, પણ એવું નહીં જ હોય. તમે કરો પૂજામાં અગરબત્તી? ભગવાનને થોડું કાંઈ અંદર આવ્યું હોય તેને આમાં અગરબત્તી દેવી પડે. પણ વિધિ પુરસરની પૂજામાં થાય તો આવું બધું ધૂપ કરવો, ભગવાનની પાસે દીવો કરવો, આવું બધું કરવું એ કાંઈ ખોટું નથી. ચંદન પુષ્પ કાંઈ ન ચડાવવું એવું નહીં, એ ચડાવવાનું છે, પણ એ ભાવથી જો ચડાવવામાં આવે તો ભગવાન એવું માને કે ભગત તું મને આ પુષ્પ ચડાવે છો, પણ તું યાદ રાખજે પાછું તારું જીવન આ ફૂલડા જેવું, તારું ચારિત્ર, તારા આચાર વિચાર આ પુષ્પ જેવા શુદ્ધ હોય તો જ આ પુષ્પ એને હું સ્વીકારું છું, નહીંતર ભગવાન ફૂલને પણ નથી સ્વીકારતા. મહારાજ કહે છે કે તું કદાચ મારી આગળ દીવો કરે છે, પણ તારા હૃદયની અંદર સત્સંગ દીપનું પ્રકાશન ન થાય, તારા હૃદયની અંદર તારા કરેલા કર્મનો પસ્તાવો જો તને ન થાય તો હું એ દીવો પણ ગ્રહણ કરતો નથી. ભગવાનની પાસે આપણે જળની પ્યાલી અર્પણ કરતા હોઈએ, ભગવાન કહે છે કે મારી પૂજા કરતાં કરતાં તારી આંખમાં જ્યાં સુધી પાણી નથી આવતા ત્યાં સુધી હું તારું પાણી નથી સ્વીકારતો. તો તમે કહેશો કે રોજ રાગ કાઢીને રોવું પૂજામાં?
એવું નહીં રોવું એટલે આંસુડા આવી જાય, પણ ગદગદ ભાવથી આમ અહો અહોકારાથી પૂજા કરવી. આપણે એટલો તો જરૂર વિચાર કરવો પડે કે આપણે બહુ સામાન્ય અને તુચ્છ જીવ છીએ. ઘરમાંય કોઈ ગણતરી નથી કરતું તો પાડોશમાં ગામમાં તો કોણ કરે, તો રાજ્યમાં દેશમાં કોણ કરે, તો અનંત કોટી બ્રહ્માંડો જેના એક રોમકૂપમાં પરમાણુની પેઠે ઉડતા ફરે એ ભગવાનને આપણી ગણતરી હોય? તમે વિચાર તો કરો કે શું આપણી સાધના કે આપણે એમ કહીએ કે આગચ્છ ભગવાન દેવ અને એ ભગવાન મૂર્તિમાં હાજર થઈ જાય. આપણા એક જ અવાજે ભગવાન જો આપણી સામે હાજર થઈ જતા હોય તો આપણે ગદગદ ન થઈ જવું પડે? તો આપણને આમ અંદરથી ઉફાળો આવવો જોઈએ ને, અહો અહોકારો થઈ જવો જોઈએ કે ક્યાં હું અને ક્યાં મહારાજ, મેં યાદ કર્યા અને મારી પૂજામાં આવીને. કે તમને એવી ખબર જ નથી કે તમારી પૂજામાં ભગવાન આવે છે? ખબર છે તમને? કોઈ દી તમારી મૂર્તિઓ હલે છે? તો ન હલે તો ન આવ્યા હોય એવું કોણે કીધું? ભગવાનને આપણે જેમ દેખાવડો કરવાની ટેવ નથી. મહારાજ તમે બોલાવો એટલે તરત જો ભાવ હોય તો આવે. એટલે ભગવાન કહે છે કે તું જે વસ્તુ મને આપે એમાં જો તને પૂરેપૂરો ભાવ હોય તો એ વસ્તુને હું જરૂર ગ્રહણ કરું છું. અને કદાચ એવું બને કે આવું ન થાય, પૂજામાં અહોકારો ન થાય, બહુ મન લાગે નહીં, માળા કરવા બેસો તો મન ભાઈ ફરવા વયા જાય, આવું બધું થાય તો એનો મતલબ એવો કે તો કંટાળી જવું કે ભાઈ ભગવાનમાં મન તો કાંઈ રહેતું નથી ને કામેય થતું નથી, આ કોણ કરે, પૂજાની પેટી દઈ દો કોક બીજાને એટલે લપ છૂટે. એવું નથી. પાનખર ઋતુ આવે ને ત્યારે ઝાડવા ઉપરથી બધાય પાંદડા ખરી જાય, તો શું એ ઝાડવાને કાપી નાખવું? ના, વસંત ઋતુ જરૂર આવશે. પાનખર પૂરી થાય એટલે વસંત ઋતુ આવવાની જ હોય, તો એમાં નવા પાંદડા જરૂર આવશે, એને ફળ લાગશે, એને ફૂલ લાગશે. પણ જો ઝાડ જ કાપી નાખ્યું હોય તો પછી ફળની કે ફૂલની આશા કેવી રીતે રાખવી? એમ ભગવાનમાં મન ન લાગે અને પૂજા પેટી સંકેલી લઈએ તો પછી ભગવાનને આવવાનો કોઈ પ્રશ્ન જ નથી. પણ તમે ચાલુ જ રાખો. મહારાજ કે ધ્યાન કરતા મૂર્તિ હૃદયને વિશે ન દેખાય તો પણ ધ્યાન કરવું, પણ કાયર થઈને એ ધ્યાનને મૂકી દેવું નહીં. અને એવી રીતના જે આગ્રહવાળા છે એના ઉપર ભગવાનની જેવી તેવી નહીં, મોટી કૃપા થાય છે.
અને એની ભક્તિ કરીને એને ભગવાન વશ થઈ જાય છે. અને મનનો તો એવો આળવિતરો સ્વભાવ છે કે એને ભગવાનમાં રહેવું ગમતું જ નથી. તો ન ગમે અને કદાચ છટકીને જતું રહે તો વળી પાછું પકડીને, નાના છોકરાને તમે એક બાજુ બેહાડ્યું હોય તો ઊભું થઈને પાણીમાં જાય, બીજે ત્રીજે, તો તમે પછી રહેવા દો ત્યાં ત્યાં, પાછા પકડીને બેહાડો, એક બે રમકડા આપો, 2 મિનિટ રમે ને વળી પાછું હાલતું થાય. મન તો આવું છે, પણ એને પરાણે મરડી મરડીને મહારાજની મૂર્તિમાં જોડવાની આપણે મહેનત કરવાની છે. એટલે જો તમે પૂજા ચાલુ રાખશો તો ક્યારેક આગળ કીધો એવો ભાવ ઉત્પન્ન થશે. વાંસને તમે કાપી નાખો તો વાંસળી કેવી રીતે વાગે? સુરક્ષાની જરૂર છે. વાંસ હશે તો વાંસળી વાગશે. પૂજા કરશો તો કોક દી આપણો ભાવ ભગવાન પ્રગટ થઈને જરૂર સ્વીકારશે. સ્વીકારતા જ હોય, પણ જેની આપણને ખબર નથી હોતી. ઘણા એવું કહેતા હોય, તમે તો હવે આટલા વર્ષથી બેસતા હો સામા એટલે એવું કહી ન શકો, પણ તમારા ઘરે તમારા છોકરાઓ હોય, ભાઈઓ હોય, તો એ કહેતા હોય કોણ રોજ મદારીના ઓલા ખલેચાની જેમ લઈને સવારના પોરમાં બેસી જાવ. ભગવાન તો બધાયના હૃદયમાં જ રહ્યો છે, એને કંઈ સામે પાથરીને બેસો તો જ ભગવાન આવે એવું હોતું હશે? આવું ઘણા માણસો આવું માનતા હોય કે પૂજા એવી રીતે મૂર્તિ સામે બેસવાની જરૂર નથી, અમે તો અંદરથી ચોખ્ખા એટલે અમારે બધુંય, એટલે પોતે ચોખ્ખા અને બીજા ગોબરા, એવું કોણે કીધું? પણ માણસને આવી એક પ્રકારની ગ્રંથિ બંધાઈ ગઈ હોય એટલે ઘણા કહેતા હોય કે એ બધું રોજ કરવાની કાંઈ જરૂર નથી. ઘણા તો કહેતા હોય કે અમને હરખી રીતે સાચવો, તમે પૂજા જ કરેલી છે, આવું તમને કહેનારા મળતા હોય, કારણ કે એ લોકોને એવો સંતોનો યોગ ન હોય, શાસ્ત્રનો અભ્યાસ ન હોય, એટલે આવા વિચારો એને આવતા હોય. આ કાંઈ પૂજા મારે ને તમારી કાઢેલી થોડી છે. રામચંદ્ર ભગવાન હતા તોય ભલે, શ્રી કૃષ્ણ ભગવાન હતા, તમે દસમા સ્કંદ ઉત્તરાર્ધની અંદર કેટલી વાર સાંભળ્યું છે કે મહારાજ સવારે ઉઠીને 1 કલાક પોતાનો નિત્યવિધિ પૂજા વિધિ કરતા. સોનાની નગરીના માલિક હતા, 16,108 જે રાણીઓ એના પોતે સ્વામી હતા. આટલું મોટું રજવાડો ને આટલો મોટો પરિવાર લઈને બેઠા હતા, તોય સવારે પૂજા કરતા. રામચંદ્ર ભગવાનને પણ એવો નિયમ હતો કે પહેલાં ઉઠીને ભગવાન નાહી ધોઈને પૂજાપાઠ કરે, પછી માતા પિતાને પગે લાગે, ગુરુને વંદના કરે, વડીલોને વંદના કરે. ભગવાન શ્રી હરિ પણ આપણે જાણીએ છીએ 5 જ વર્ષની ઉંમર થઈ ત્યારથી મહારાજ ધર્મદેવની સાથે કાયમ સરયુજીએ સ્નાન કરવા જાય, પછી આવીને પૂજા કરે, પૂજા કરીને પછી 20 મંદિરે દર્શન કરવા જાય, અને ત્યાંથી આવ્યા પછી 9 વાગે ભગવાન અન્ન જળ લેતા. તો એને કાંઈ જરૂર હતી?
છતાંય આપણને શીખવાડવા માટે એમણે આવું કર્યું. અરે તમે મહારાજ સત્સંગમાં આવ્યા પછીનું જો તમે જુઓ, પ્રગટ હતા તોય એવો નિયમ કે ગઢડા મહારાજ હોય, વડતાલ હોય, ક્યાંય પણ હોય, દૂર દેશમાંથી કાંઈ ઉત્સવ સમય હોય યા તો અમસ્તા જ હરિભક્તો દર્શન કરવા માટે ગયા હોય તો બધાય પૂજા પદાર્થ હારે લઈને ગયા હોય. જાય એટલે મહારાજને દંડવટ કરી અને પહેલી મહારાજની પૂજા કરે. આ દીપોત્સવની અંદર જ આવ્યું. તેરસનો દિવસ ને ચૌદસનો દિવસ જેટલા જેટલા સંઘ આવે એ આવી આવીને બધાય પૂજા કરે મહારાજની. ભેટ લાવ્યા હોય એ મૂકે, કોઈ ચંદનની અર્ચા કરે, કોઈ ચાંદલો કરે, ચોખા ચોડે, હાર પહેરાવે. આવી આવી રીતે ભગવાનનું પૂજન 2 દિવસ સુધી ચાલ્યું. દાદા ખાચરને જ્યારથી મહારાજ ગઢડા ગયા ત્યારથી એવો નિયમ હતો કે કાયમ પહેલાં પેટી પૂજા કરે, ત્યાર પછી પ્રત્યક્ષ ભગવાનની લીમતરુ નીચે પૂજા કરે, ત્યાર પછી દાદા ખાચર અન્ન જળ લેતા. અને એના માટે તો વાસુદેવ નારાયણને પધરાવવા પડ્યા. મહારાજ તૈયાર થયા. દાદા ખાચર કે મારે નિયમ છે, બે પૂજા કર્યા પહેલાં જમવું નહીં, તમે જાશો તો મારે જમવું કેવી રીતે? પછી મહારાજે વાસુદેવ નારાયણ પધરાવ્યા. તો આ બધા કાંઈ થોડા મૂર્ખા હશે? આપણે એમ કહીએ કે પૂજાની શું જરૂર છે, પણ ખરેખર આ બધા જ આવું કરતા, તમામ હરિભક્તો. અરે સંતો આવે તો સંતોને તો મહારાજે કાંઈ ધન કે એવું રાખવાની ના પાડી હતી. સંતોને જ્યારે ગઢડા બાજુ જવાનું થાય ત્યારે ક્યાંકથી ફૂલ મળ્યા હોય આ તે તો એ પૂછીને ફૂલ લઈને એની માળા ગૂંથી અને ગઢપુર આવે. પછી દાદા ખાચરના પૂજાપાની થાળી પડી હોય ને એ થાળી લઈ અને સંતો મહારાજની પૂજા કરે. અને એ પૂજા એવી રીતે કરે, ભગવાનને ચાંદલો કરે, પછી પાછા મૂર્તિની સામું સામું જોઈ રહે, એને અંતરમાં ઉતારે, ચોખા ચોડે, હાર પહેરાવે, પછી પાછા મૂર્તિની સામે ને સામે જોઈ રહે. ભગવાન માટે કોઈ ભક્તો શણગાર લાવ્યા હોય તો એ શણગાર પહેરાવી અને એ મૂર્તિને પાછી પોતાના હૃદયમાં ઉતારે. એને કાંઈ રોજ મંગળામાં દર્શન થાય એવું નહોતું, એ તો દૂર દૂરથી આવતા હતા. અને આ જે બધી પૂજા વિધિ હતી એની નોંધ પ્રેમ સખી પ્રેમાનંદ સ્વામીએ લીધી છે કે હવે સાંભળજો એક વાર
હવે સાંભળજો એક વાર
હવે સાંભળજો એક વાર
હવે સાંભળજો એક વાર
પૂજા નારાયણ કરી પ્યાર છબી ઉર ધારતા.
પૂજ્યા નારાયણ કરી પ્યાર છબી ઉર ધારતા.
કાશ્મીર ઇન્દુ ચંદન ચરચી કીધલો.
કાશ્મીર ઇન્દુ ચંદન ચરચી કીધલો.
પેરી ડગલી સોનેરી સુરવાળ લાખેણો લાવો લીધલો.
પેરી ડગલી સોનેરી સુરવાળ લાખેણો લાવો લીધલો.
એવી પૂજા કરીને પાયે લાગિયા.
એવી પૂજા કરીને પાયે લાગિયા.
મૂરતિ અખંડ રેજો ઉર એ વર અમે માગિયા.
મૂરતિ અખંડ રેજો એ વર અમે માગિયા.
ધન્ય ધન્ય સતસંગી સાથને.
ધન્ય ધન્ય સતસંગી સાથને.
પૂજ્યા ધર્મ કુંવર કીરતાર મોહન સુખ પાથને.
પૂજ્યા ધર્મ કુંવર કીરતાર મોહન સુખ પાથને.
આજે મનુષ્ય રૂપે મહારાજ આપણી સાથે નથી. હરિકૃષ્ણ મહારાજનું તમે નિત્ય પૂજન કરી શકતા નથી, તો આપણે સવારની આપણી પોતાની જે નિત્ય પૂજા હોય એને તો ફરજિયાત કરવી જ રહી.